તો ગુજરાત ન્યાય યાત્રાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મોરબીથી ગુજરાત ન્યાય યાત્રાનો વિધિવત પ્રારંભ થશે. ત્યારે સરકારના વિરોધમાં કોંગ્રેસ દ્વારા સૌથી મોટી યાત્રા નક્કી કરવામાં આવી છે, જેમાં શહેરના દરબારગઢ ચોકથી આ ન્યાય યાત્રાનો પ્રારંભ કરાશે. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને આગેવાનો આ ન્યાય યાત્રામાં હાજર રહેશે. ત્યારે મોરબીના અલગ અલગ વિસ્તારોમાં ફરશે ન્યાય યાત્રા. ત્યારે મોરબીથી રાજકોટ તરફ રવાના થશે. ત્યારે ગુજરાત ન્યાય યાત્રા મોરબીથી જશે રાજકોટ તરફ. ત્યારે કોંગી કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ન્યાયયાત્રામાં લોકો જોડાશે. ત્યારે મોરબીથી રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને અમદાવાદ થઈને ગાંધીનગર પહોંચશે ન્યાયયાત્રા. તો મહત્વના સમાચાર કહી શકાય. તો મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા કાઢવામાં આવશે, ત્યારે આજથી પ્રારંભ થશે ગુજરાત ન્યાય યાત્રા. ત્યારે ગુજરાત ન્યાય યાત્રાનો આજથી મોરબીથી વિધિવત પ્રારંભ થશે. ત્યારે સરકારના વિરોધમાં કોંગ્રેસ દ્વારા સૌથી મોટી યાત્રા કહી શકાય. ત્યારે શહેરના દરબારગઢ ચોકથી આ ન્યાય યાત્રાનો પ્રારંભ કરાશે.
મોરબી ઝુલતા પુલ પીડિતોને ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે. જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ઘડામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે, ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યો છે. ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે. જે પુલ પીડિતો છે એમની માંગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે, જે લોકોને માનો કે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે.